Junagadh city વિસ્તારમાં એક જ રાતે ચાર અલગ અલગ જગ્યાએ ચોરી કરતા ટોળકીએ પોલીસે ઝડપી લીધી. આ ગુનામાં જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ચોરીમાં સંડોવાયેલા ત્રણ ચોર
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
પકડી પાડી ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ 1,25,707નો મુદ્દામાલ રિકવર કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ચોરીમાં સીસીટીવી ફૂટેજ પર પોલીસે તપાસમાં સામે આવ્યા હતા. પોલીસને મળેલી ચોક્કસ હકીકતના આધારે ત્રણ શંકાસ્પદ ઈસમો મોટરસાયકલમાં જૂનાગઢ જોશીપરા શાંતેશ્વર મંદિરની નજીક રહેણાંક મકાન વિસ્તારમાં તથા મંદિરોની રેકી કરતા હોવાનું જાણવા મળતા શાંતેશ્વર રોડ ઉપર તપાસ કરતા ત્રણ ઈસમો મોટરસાયકલ સાથે ઉભેલ હોવાનું જણાતા પકડી પાડી મુદ્દામાલ કબજે કરેલ છે.
ગઈ તારીખ 29/3/2024ના રોજ રાત્રિના સમયે જૂનાગઢ સિટી વિસ્તારમાં એક જ રાત્રિના રોજ એ ડિવિઝન વિસ્તારમાં આવેલા માગનાથ બજારના, આ ઉપરાંત બસ સ્ટેશન પાસે આવેલા પાનની દુકાન અને અન્ય ખલીલપુર રોડ પર આવેલા શુભેશ્વર મહાદેવના મંદિરમાં ચોરી થયેલી. આ બાબતે એ ડિવિઝન, બી ડિવિઝન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની અલગ અલગ ટીમો છે કાર્યરત હોય. આ ઉપરાંત નેત્રમના કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે એલસીબી પીઆઈ શ્રી તેમની ટીમ આ જે એક સાથે આ બનાવ બનેલા હોય તેની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક છે 5 કરતાં પણ વધારે ટીમો બનાવી અને શહેરના અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા અને રૂટ ટ્રેક કર્યા. ત્યારબાદ સીડીઆર અન્ય સર્વેલન્સના આધારે આ જે શકદાર ઇસમો છે તેની બાતમી મળેલી કે આ શાંતેશ્વર રોડ ઉપર છે આ પ્રકારના વર્ણન ધરાવતા ઇસમો અને બાઇક હોવાની હકીકત મળતા એલસીબીની ટીમ દ્વારા છે તેમની અંગઝડતી કરી અને તપાસ કરતા તેમની પાસેથી રોકડ રકમ મળી આવેલી. કુલ 1,25,000 કરતાં વધારે પણ ની રકમનો મુદ્દામાલ રિકવર કરેલો છે. આમ એક જ રાતમાં જે ચોરીના બનાવો બનેલા તેને 24 કલાક કરતાં પણ ઓછા સમયમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે એ આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે અને તમામ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવેલો છે.